નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લામાં પુરુષોત્તમ રૂપાલાના નિવેદનનો વિરોધ કરવામાં આવ્યો હતો. ક્ષત્રિય સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી હતી. રાજકોટ લોકસભા બેઠક પરથી ભાજપે પુરુષોત્તમ રૂપાલાને ઉમેદવાર તરીકે ઉતાર્યા છે. પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલી ટિપ્પણીને લઈને વિરોધ વંટોળ ફાટ્યો છે. છોટાઉદેપુરમાં પણ ક્ષત્રિય સમાજમાં વિરોધ વ્યાપ્યો છે. ક્ષત્રિય સમાજના યુવાનો સહિત સમાજના અગ્રણીઓએ બોડેલી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને ભાજપ તરફથી રાજકોટની ટિકિટ પુરુષોત્તમ રૂપાલા પાસેથી પરત લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ભાજપ દ્વારા જો ટિકિટ પરત નહીં લેવામાં આવે તો ભાજપનો બહિષ્કાર કરવાની ક્ષત્રિય સમાજે ચીમકી ઉચ્ચારી હતી.
આજરોજ અમે બોડેલી તાલુકા સેવા સદનની અંદર સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજ જે પુરુષોત્તમ રૂપાલા અમારા મા બેન તેમજ રાજા રજવાડા વિશે જે બોલી ગયા છે, એના અનુસંધાનમાં આજરોજ અમે બોડેલી તાલુકામાં આવેદનપત્ર આપ્યું છે. અમારી એક જ માંગ છે કે રાજકોટની અંદર જે ટિકિટ પુરુષોત્તમ રૂપાલાને આપી છે એ રદ થવું જોઈએ.
રાજપૂત સમાજ દ્વારા ગામોમાં ભાજપના કોઈપણ નેતાએ પ્રચાર કરવા આવવું નહીં તેવા બોર્ડ કાલથી વાગશે તેવું જણાવ્યું હતું.
ભારતની એકતા અને અખંડિતતા માટે જે ક્ષત્રિયોએ, જે રાજા રજવાડાઓએ પોતાનું સર્વસ્વ આપી દીધું છે, બધું જ એમ કે ના માંગતા સમસ્ત એમની જે રાજા રજવાડા આપી દીધા છે, એવા ક્ષત્રિયો ઉપર જ્યારે આજે ચંદ મતો લેવા માટે ટિપ્પણી કરવામાં આવે, ક્ષત્રિયોની મા દીકરીઓ વિશે આવું કંઈક બોલવામાં આવે, અભદ્ર બોલવામાં આવે કે જે સત્ય છે જ નહીં. ઇતિહાસ ઉઠાવીને જોઈ લો કે જે રૂપાલા સાહેબે કહ્યું છે કે અંગ્રેજો સાથે રોટી બેટીનો વ્યવહાર કર્યો છે, પણ ઇતિહાસમાં એવો ક્યાંય એક પણ દાખલો જોવા નહીં મળતો. તો આજે રૂપાલા સાહેબના નિવેદનને અમે ક્ષત્રિય સમાજ છોટાઉદેપુર સખત શબ્દોમાં વખોડીએ છીએ. અને જો આ ક્ષત્રિય સમાજ એક માંગ કરે છે કે રૂપાલાને જે ટિકિટ રાજકોટની સીટ પરથી આપી છે ભાજપે, જો એ ટિકિટ રદ નહીં કરે તો અમે આ ચૂંટણીમાં ભાજપનો પણ બહિષ્કાર કરીશું. એમને માફી માંગી છે તો ક્યાં માંગી છે? એ એક રાજકીય સભા હતી ત્યારે આજે માફી માંગી છે. એ ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે માફી નથી માંગી કે ક્ષત્રિય સમાજના કોઈ પણ આગેવાનોને એમને સાથે નહીં રાખ્યા, પણ ફક્ત ને ફક્ત એક રાજકીય મિટિંગમાં એમને માફી માંગી છે. તો એ કોઈ પણ રાજપૂત સમાજ છે, ક્ષત્રિય સમાજ છે, એના કોઈ પણ આગેવાનો, કોઈ પણ સંગઠન આ માફીને સ્વીકાર્ય કરતું નથી.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.